મિત્રો, આપણે વાત કરવાની ભગવાન વિષ્ણુજીના પહેલા અવતારની. શા માટે ભગવાન વિષ્ણુજીને પહેલો અવતાર ધારણ કરવો પડ્યો હતો? તો વાત કરીએ ભગવાન વિષ્ણુજીના પહેલા અવતારની. ચૌદ મન્વંતર પૂરા થતા, એટલે કે એક કલ્પ પૂરો થતા બ્રહ્માનો એક દિવસ પૂરો થાય છે ને તેમનો નિદ્રાકાળ આવે છે. આવી રીતે ગયા કલ્પના અંતે બ્રહ્માનો નિદ્રાકાળ આવ્યો. જલપ્રલયથી પૃથ્વી સમેત ત્રણે લોક સમુદ્રમાં ડૂબી ગયા. તે વખતે શયન કરવાની ઈચ્છાવાળા બ્રહ્માને નિદ્રા આવી ગઈ. આ વખતે બ્રહ્માના મુખમાંથી નીકળી પડેલા વેદોને હયગ્રીવ નામનો બળવાન અસુર ઉપાડી ગયો. આ વેદોને પાછા લાવવા માટે ભગવાને મત્સ્યનો અવતાર ધારણ કર્યો. સત્યવત નામે એક રાજા હતો. તે ભગવાનનો પરમ ભક્ત હતો. તે કેવળ જળનું પાન કરીને તપશ્ચર્યા કરતો હતો. એકવાર નદીના પાણીથી તર્પણ કરતા પાણીની સાથે તેના ખોબામાં એક માછલી આવી ગઈ. રાજા તે માછલીને પાણીમાં પાછી નાખી દેવા જતો હતો. ત્યાં માછલી બોલી કે, હે રાજા, મને પાણીમાં ન નાખ, મોટા મચ્છો મને મારી નાખશે. રાજાને દયા આવી. તેથી માછલીને કમંડળમાં નાખીને તે ઘેર લઈ આવ્યો. બીજી સવારે તો માછલી એટલી મોટી થઈ ગઈ કે રાજાએ તેને પાણીના એક વીરડામાં નાખી, પણ ઘડીકમાં વીરડોએ નાનો પડ્યો. તેથી તેને સરોવરમાં નાખવી પડી. સરોવરમાં એ તે સમાઈ નહીં, એટલે રાજાએ તેને સમુદ્રમાં નાખી. હવે માછલીએ રાજાને કહ્યું, હે રાજા, આજથી સાતમે દિવસે ભૂલોક, ભુવરલોક, બંને સ્વરલોક ત્રણે ડૂબી જાય તેવો પ્રલય થવાનો છે. તે વખતે એક નૌકા તારી પાસે આવશે. તું બધી ઔષધિઓ, બધા સપ્તર્ષિઓ વગેરેને લઈને નૌકામાં બેસી જજે અને પછી એ નૌકાને વાસુકી નાગનું દોરડું કરીને મારા શિંગડાની સાથે બાંધી દેજે. સાત દિવસ સુધી રાજાએ પરમેશ્વરનું ધ્યાન ધર્યું. સાતમે દિવસે સમુદ્રે માઝા મૂકીને ચારે તરફથી પૃથ્વી ડૂબવા માંડી. એવામાં એક મોટી નૌકા આવી અને રાજા ઔષધિઓ તથા સપ્તર્ષિઓ વગેરેને લઈને નૌકામાં બેઠો. એવામાં એક એવો મગરમચ્છ ત્યાં પ્રગટ થયો. રાજાએ વાસુકી નાગનું દોરડું કરી તેના વડે નૌકાને મગરમચ્છના શિંગડા સાથે બાંધી દીધી ને પ્રાર્થના કરી, હે પ્રભુ, આપ પ્રાણી માત્રના હૃદયમાં રહેલા છો.
હું આપને શરણે છું. પછી મત્સ્ય ભગવાન નૌકાને લઈને બ્રહ્માની રાત પૂરી થતા સુધી સમુદ્રમાં ફર્યા ને રાજાને જ્ઞાનનો ઉપદેશ કર્યો. પ્રલયકાળ પૂરો થયા પછી મત્સ્ય ભગવાને હયગ્રીવની પાસેથી વેદો પાછા લાવી બ્રહ્માને આપ્યા. બોલો જય કેશવ મત્સ્ય સ્વરૂપ, જય જગદીશ હરે. એવી જ કથા ભગવાનના હયગ્રીવ અવતારની છે. શેષશાયી વિષ્ણુ ભગવાનની નાભીમાંથી કમળ પેદા થયું. કમલમાં બ્રહ્માજી બિરાજમાન થયા. તે કમળ ઉપર રજોગુણના અને તમોગુણના પ્રતીકરૂપ બે જળબિંદુ પડેલા હતા. તેમાંથી મધુ અને કૈટભ નામે બે દૈત્યો પેદા થયા. બ્રહ્માજી સૃષ્ટિ રચવામાં લીન હતા. તેવામાં આ દૈત્યો બ્રહ્માજીને પ્રાણસખ પ્યારા ચાર વેદોને હરી ગયા. બ્રહ્માજીએ એ વેદોના ઉદ્ધાર માટે પ્રભુને પ્રાર્થના કરી. પ્રભુએ હયગ્રીવ સ્વરૂપ ધારણ કર્યું. તેમની ગરદન અને મુખાકૃતિ ઘોડા જેવી હતી. હયગ્રીવ ભગવાને સમુદ્રમાં પ્રવેશી રસાતાળમાં જઈ સામગાન શરૂ કર્યું. મધુકૈટભ ગાનના મોહમાં પડ્યા. ત્યારે ભગવાને તેમની પાસેથી વેદો હરી લઈને બ્રહ્માને આપ્યા. મધુકૈટભ લડવા આવ્યા તો ભગવાને તે બેઉનો વધ કર્યો. ત્યારથી ભગવાન મધુસૂદન કહેવાયા. બોલો જય કેશવ હયગ્રીવ રૂપ, જય જગદીશ હરે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો આ વિડિયોને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો.